જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. સત્ય ઘટના આધારિત ભગવાન કોઈ પણ સ્વરૂપે આવે છે. રાતના અઢી વાગ્યા હતા. એક શેઠને ઊંઘ ન હતી આવતી. તેમને ગાડી કાઢી અને મંદિરમાં જઈને ભગવાન પાસે બેસી પ્રાર્થના કરવા લાગ્યા. એક બીજો માણસ ભગવાનની મૂર્તિ સામે બેઠો હતો, પણ તેનો ચહેરો ઉદાસ હતો અને આંખોમાં કરુણા દેખાઈ રહી હતી. શેઠે પૂછ્યું, કેમ ભાઈ, આટલી રાતે મંદિરમાં શું કરો છો? પેલા માણસે કહ્યું, મારી પત્ની હોસ્પિટલમાં છે. સવારે જો તેનું ઓપરેશન નહીં થાય તો તે મરી જશે અને મારી પાસે ઓપરેશન માટે પૈસા નથી. તેથી વાત સાંભળીને શેઠે ખિસ્સામાં જેટલા રૂપિયા હતા તે પેલા માણસને આપી દીધા. હવે ગરીબ માણસના ચહેરા ઉપર ચમક આવી ગઈ હતી. શેઠે પોતાનું કાર્ડ આપ્યું અને કહ્યું કે તેમાં ફોન નંબર અને સરનામું પણ છે અને જરૂર હોય તો નિસંકોચ કહેજો. પેલા માણસે કાર્ડ પાછું આપીને કહ્યું, મારી પાસે તેમનું સરનામું છે, આ સરનામાની જરૂર નથી. આશ્ચર્યથી શેઠે કહ્યું, કોનું સરનામું છે ભાઈ? તે ગરીબ માણસે કહ્યું, જેમને રાતના અઢી વાગ્યે તમને અહીં મોકલ્યા તેમનું. ભગવાન મદદ જરૂર કરે છે, દિલથી દુઆ કરો. જય માતાજી.